નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને જો આજે વાર છે શનિવાર, અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. અત્યારે સવાર સમય થઈ ગયો છે હજી સાત સવા સાતનો, અને અત્યારે પહેલાં જવાનું છે લાઠી અમારે. ત્યાંથી અમારે માસીની છોકરી છે, આપણે માનું ગઈકાલે ગયા હતા લાઠીમાં, તો ત્યાંથી એને લઈને પછી અમે લોકો રાજકોટ જવાના છીએ અને નીકળવાની તૈયારી કરીએ છીએ. તો તમને પહેલાં હું મારા અહીંના મારા માસીના ઘેરે ભગવાનના દર્શન કરાવી દઉં મંદિરના. અને જો આજના ભગવાનના દર્શન, સવાર સવારમાં બધા વહેલા પાંચ વાગ્યાના ઉઠી ગયા છીએ અને બધા નાહીને પૂજા પાઠ કરીને બધા નીકળી ગયા. મારા માસી નોકરીએ નીકળી ગયા. જય શ્રી કૃષ્ણ માસી. હા, બધા જો બધું નીકળી ગયા, અમે બે જ બાકી છે. દર્શન કરાવીને પછી નીકળી, જેથી કરીને છે ને તમને આનંદ આવી જાય અને તમારો દિવસ પણ શુભ જાય એવી પ્રાર્થના. અને બસ બાકી જો મારા બા ને એ લોકો ગાડીમાં જ બેસી ગયા છે અંદર, અને અમારા બેનને લઈને સીધા, કારણ કે ઉઠ એને કાંઈ હજી નવ એવું કંઈ કરાયું નથી. હવે સીધા રાજકોટ જઈને એવું બધું કરીશું અને અહીંથી અમે નીકળીએ છીએ. જો અહીંયા મારા માસીનું જો મારા માસીનું ઘર તમને થોડુંક પાછળથી બતાડી દઉં. કાલે ગઈકાલે અંધારું હતું એટલે કાંઈ બરોબર વ્યવસ્થિત બતાડ્યું નથી. અહીંયા બગીચો ને એવું બધું બનાવ્યું છે એણે, પાછળ એવું નાનું નોયડી ને એવું બધું છે. અને આ રીતનો બગીચો ને એવું છે, બધે ફૂલ ને ફળ ને બધું વાવ્યું છે, જામફળી છે ને દાડમ છે ને આવું બધું અલગ અલગ છે. અને આ રસોડું આવી ગયું સીધું. આ પાછળનો ભાગ બધો ખાલી એમને. અને મેં કીધું એમ બે દીકરીને એક દીકરો છે, એટલે ભગવાનની દયા સારું છે. બે દીકરી સાસરે છે ને એક આપણે અમદાવાદ જવાનું થશે, જ્યાં નાની છોકરીને આપણે મળશું અને તમને મુલાકાત કરાવશું, ઓળખાણ બધી કઢાવશું. તો ચાલો અમે નીકળીએ અને હેપી જર્ની અમને અમે કહેજો, કારણ કે રાજકોટ ભોગવાનો છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
હા બધા જો, હા
અને હાલો અમે ક્યાં જાય છે આગળ આગળ.
હા કે જો આ બે બેની ઉઠી ગયા, બાના ખોળામાં બેસી ગયા છે.
હા, જો.
હા, એને તો સીધું ઓલું શાન કટી સ્નાનમ કરી લીધું છે, મોટું વિસળીને એવું છે. ઠીક છે, ચાલો તો મળીએ આગળની જર્નીમાં આપણે. તો મિત્રો જો અમારા બેનને લાઠીથી લઈને નીકળી ગયા છીએ અને અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ, અને બધા બેસી ગયા છીએ અત્યારે ગાડીની અંદર અને જાય છીએ રાજકોટ. અને જો અમારા બે બેનું કેવા ભાઈ ને બેન ને બે ભાઈ બેન અત્યારે નીંદર સીડી છે ને આમ બાટલા ફાટે છે ઝીણા ઝીણા, અને ભૂખી લાગીને બધું ભેગું છે. એટલે હવે આગળ પહોંચી જવું રાજકોટ અને જાય છે માધવ ને અમારે માસી છોકરો છે ત્યાં. તો ત્યાંથી પેલા ઈ જ્યાં પેલા એક બીજી જગ્યાએ બે જગ્યાએ જવાનું છે, ત્યાં થઈને પછી અમે લોકો જવાના છીએ માધવની ઘરે, જ્યાં પ્રસંગ છે ત્યાં. અને ત્યાં બપોરે અમારું જમવાનું છે, તો ત્યાં જઈને આપણે મળશું. રસ્તાની જર્નીમાં તો અમે અત્યારે રાજકોટ પહોંચ્યા છે, આગળ સરદારની બધા ગામ આવશે, એટલે તમને જો શક્ય બનશે તો બહારથી આપણે બતાડતા રહેશું. સરદાર આપણે મોટું ગુરુકુળ ને એવું બધું છે, એટલે રોડ ઉપર બધું આવશે તો દેખાડતા રહેશું. અને આગળ કલાકમાં અમે લોકો રાજકોટ પહોંચીને બાકી જો બધા પાછળ શાંતિથી બે બેનું ભાઈ અમારા બેન ને ભાઈ બે ગયા છે, આ બાજુ જાગુ ને આ બાજુ અમારે માનું એવા બધા છે, ને આ બાજુ મારી બા.
ઠીક છે, તો ચાલો આપણે આગળની જર્ની અમને ચાલુ રાખીને તમને બતાડતા રહેશો મારી સાથે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ અને અમારે મેં કીધું અમારા રિલેટિવને મળતું જવાનું, બધે જતું જવાનું છે, પછી માધવની ઘરે જવાનું છે. અને આ અમારે છે ફ્રેન્ડ છોકરી, અને જો આ પેલા એની મળતા જાય એટલે પછી હું સીધા પ્રસંગમાં જઈ શકી, એટલે મળવાનું ચાલુ છે. આપણે ચિરાગ ગયા હતા મારા ફઈની ઘરે, એમની દીકરી છે ને અહીંયા એનું મકાન છે ને જો અહીંયા રહે છે રાજકોટની અંદર. ને હજી આ છોકરાઓને મારે મનાવવા પડે છે બેને નાસ્તા પાણી કરવાના. લઈ આય દે. કેટલા માળે છે? ચોથા માળે. લાવો હું લઈ આવી દઉં, હું લાવ લઈ લઈ આવી દઉં, લાવો લાવો તમે જાઓ. હાલો, અમારે પેલા બેનું ને બાટે બધું લેવું પડશે અને ભાઈને લેવાનું છે, કારણ કે પેલા એ પ્રોમિસ છે ને ઉડતા ઉતરતા વેત પૂરું કરવાનું નક્કી કરી નાખ્યું. ઉપર એ મહેમાનને લઈને જ જાય એવું છે. હા, દીક્ષા માસી લઈને ગયા છે. ચાલો તો અમે જઈ મળી આનંદ કરીને બેસીને પછી અમે નીકળશું માધવની ઘરે, અને પછી બપોર પછી જવાનું છે એક બીજી એક બે જગ્યાએ, ત્યાં પણ મળતા રહેશું આપણે અને પ્રસંગમાં પાસે સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો જો આ મારા ફઈની છોકરીનું ઘર છે, થોડુંક બતાડી દઉં. અને આજે એને ઘરનું હમણાં લીધું છે અને આ બધું ગેલેરી ને એવું બધું છે અને આ રસોડું અને આવી રીતનું મકાન છે, બહુ સારું એવું, એક રૂમ ને બધું અહીંયા એવું બધું છે. અને બધા એમાં પહોંચ્યા છે. અને આ બાજુ જો એક બીજો રૂમ છે, બહુ સારું એવું છે. આ બાજુ આવી રીતનું છે બેડરૂમ ને બધું. અમારે સગા ફઈની દીકરી થાય, આપણે જીરા ગયા હતા અમારા ફઈની ઘરે એમનું. અને આમ સાસરે છે કજુડા, પણ અહીંયા એના હસબન્ડ છે, પોતાનો ધંધો છે બહુ સારો એવો, એટલે એ રીતનું છે. ઓય રે વાહ, તારે મનથી મન બનતી વસ્તુ આવી ગઈ ને. હા, જો આ નાસ્તો લઈ આવી છે, ના પાડી જમવાના ટાઈમે તોય, પણ હવે બધે બેસી જાય નાસ્તો કરવા થોડો થોડો, એવું બધું છે. અને બધા છોકરાઓની મજા આવી ગઈ છે અહીંયા. ચાલો બધા નાસ્તા પાણી કરી લઈ પછી જાશું માધવની ઘરે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. મારા માસીનો છોકરો જો કઈ ગયો, મોટું બતાડજો. આ અમારા માસીનો છોકરો છે, જો આ અમારા માસી છે, એનો દીકરા છે બગસરા. આપણે મળ્યા હતા હમણાં આ પ્રસંગમાં, બધા ભેગા થયા હતા થાળમાં. અને આ મારા મામી છે વચ્ચે બેઠા, એ વાપીથી આવ્યા છે. અને મારા મામા નથી આવ્યા, એકલા જ આવ્યા છે. ઠીક, એવું છે. હા, એના બધા તો જો આ બધા મહેમાન વાપીથી પધાર્યા છે. આ માસીની છોકરી છે, આપણે આ માસીની દીકરી છે. અને કેટલા ત્રીજો નંબર થાય ને, બીજો નંબર, બીજો, આ ત્રીજો, પેલો નંબર કઈ ગયો પેલો? હે ઠીક, હા, એક કોલેજમાં છે, એને દીકરી ભણે છે, એનો બહુ સારું એવું ભણવાનું છે, ડોક્ટરનું ભણે છે ત્યાં છે. ને બાકી જો જમવા બેસી ગયા. હવે મોહિની જય શ્રી કૃષ્ણ, હવે કંઈક બોલતું હોય. હા, અને અમારા હજી માસીનો છોકરો છે એના, હા, હું નામ રે વાઈફ બિંદિયા, એવું એટલે એવું છે. ચાલો તો જમવા જો અમે એટલે બાકી હતા બેસવાના, અને અડધા મહેમાન બહાર બેઠા છે, એવું બધું છે. તો જમવા બેસી જાય, તમે પણ બધા ચાલો જમવા. આગળનો કાર્યક્રમ બપોર પછી ચાર વાગ્યા પછી છે, એટલે તમને કહેશું. ત્યાં સુધી અમે પેલા બધા જમી લઈને આગળના બધાને જવાનું છે બહાર તૈયાર થવા માટે, એટલે જે તે જે નીકળવા નીકળી જાય ને અમે લોકો અમારા કામમાં લાગી જાવ, એવું બધું છે. તો ચાલો જમી લઈ. હા, અને અમારે જો હજી એક અમારા કાકાનો દીકરો બહાર બેઠો છે, આ એમના પત્ની એ રાજકોટમાં જ રહી છે બંને. બોલજે મહાદેવ મહાદેવ. હા, એમ કે લગ્ન પછી બોલ ઓછો થઈ ગયું છે, એવું ઓછું થઈ ગયું છે ને. હા ઠીક છે, એટલે બીક રહી થોડીક બાજુમાં છે, આગળ હોય તો ઓછો અવાજ થાય એવું છે. ચાલો તો અમે લોકો બધા જમી લઈએ.
તો અમારા અહીંયા માધવભાઈ છે, એના ઘરની બાજુમાં પોપટ લઈ આવ્યા અમારા ભાણુભા રમવા, હે ને દત્ત ને ચિયાંશ ને આ બે હા. તો આસ્તા જો આસ્તા આ એમ લે ખવડે
અડધો અડધો તીખું લાગે પણ આંખમાં વટાડતા ને હાથ.
આંખમાં અડાડતી ને એમ ખવડાવી દે બેટા. એમ ન હોય, અહીંથી હોય દીકા, અહીંથી ત્યાંથી ન હોય. જો પોપટ મરચું ખાય. આ બસ છે આસ્થા
હાથ નો અડાડતો આંખે.
અહીં
જો ખાધું, જો ખાધું.
બસ લે લે, દઈ દે રાજા. તો અહીંયા અમે પોપટ લઈ આવ્યા બાજુમાંથી દત્ત ને ચિયાંશ ને. આજ તો એમનેમ રાખી ખાશે બેટા. આસ્થા બસ એમનેમ રાખી દે, ખાહે.
મેં આની અંદર જવા દીધું છે. લઈ નહીં.
તો મિત્રો જો અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને અમે જઈ રહ્યા છીએ અત્યારે વાડીમાં. ત્યાં હાંજીનો ટાઈમ છે ચાર હવા ચારનો આપેલો છે. અને અહીંયા હું બનાવું છું ચા. હું થઈ ગયો છું તૈયાર, એટલે ધીમા ગેસે ચા બનાવવાનું ચાલુ કરી દીધું અને જાગુ જો તૈયાર થઈ ગઈ છે. કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો. હા, સાડી ને પેદું ને જો આ બે તૈયાર થઈ ગયા, ખોરાક એ ચાલુ થઈ ગયો છે, સમજો. અને જો આ બાજુ માસી બધા મારા બાન બધા તૈયાર થઈ ગયા છે જબરજસ્ત. અને અંદર હજી તૈયાર થાય છે. કેટલું કર્યું બાકી હવે? થોડું કર્યું. પછી સાંજે સાંજે થઈ ગઈ ચાલુ આપણે ચાર વાગ્યાનું એવું છે. હા, જો આજે આ ખૂણામાં જ બે બેનો તૈયાર થાય છે અહીંયા. ચાલો ઝડપ રાખજો. ચાલો ગાડી આવી ગઈ છે, અમારા કુમાર લઈને આવે છે ને હજી ભાણું વાહે છે શું કરે છે એવું છે. ઠીક છે, ચાલો તો ચા બનાવી નાખો અને પછી અમે લોકો અહીંથી નીકળીએ. ચાલો મિત્રો, તો જો અમારે આવી ગયા છે ડોક્ટર બનીને, અમારે ભાણીબા ડિગ્રી લઈને આવી ગયા છે ડોક્ટરની. અને આજે છેલ્લું છેલ્લું ફંક્શન હતું અહીંયા કોલેજની અંદર. અને હા, ડોક્ટર ભાઈ કોંગ્રેચ્યુલેશન, સરસ. હા, એને ડિગ્રી મળી ગઈ છે, મસ્ત આવી ગઈ છે અને થઈ ગયા ડોક્ટર.
Congratulation, welcome, congratulation.
જો આ બધાનું Degree છે આપેલી. હા, વૈદ્ય અમીષા ભટ્ટ, જો જોઈ લેજો. અમારા ભાણીબા બની ગયા છે ડોક્ટર. અને સવારના લોકો ન્યા હતા, આશીર્વાદ બસ. ચાલો જો અમારે
કેમ છે? મજામાં? આમાં ઓલ બાજુ તો
હા એમ એટલે અમારે આવી જાય ને. હા એમ એમ એમ. ચાલો બધાને આશીર્વાદ લે છે ડોક્ટર બેન. હા, ડોક્ટર બની ગયા એટલે આશીર્વાદ તો લેવા પડે. તો
એ ડોક્ટર બને.
હા, બધાને સાજા કરો
ફર્સ્ટ આવી એટલે આ હોત ને બે.
હે ને. કોલેજ ફર્સ્ટ, હા કોલેજ ફર્સ્ટ ને. હા, ચારે ચાર વર્ષની અંદર કોલેજની અંદર ફર્સ્ટ આવે છે, ચારે ચાર વર્ષમાં. હા, આખા રાજકોટ હો.
અને આ સુરત ની અંદર આ ફર્સ્ટ આવેલો છે.
આ સુરતમાં ફર્સ્ટ નંબરમાં નપાઈશ મેમ
આ પહેલેથી છેલ્લો નંબર આનો છે સુરતમાં.
એવું છે. કેમ છો? હા, કેમ છો? હા, જો આ બીજા બનેવી આ અમરેલીમાં ફર્સ્ટ એવું છે. ચાલો જો બધા આવી ગયા છે અને ચા બની ગઈ છે ગરમા ગરમ, પીને અમે લોકો આ આગળ આગળ નીકળીએ છીએ.
તો અમે લોકો જો તૈયાર થઈને બધા અહીંયા વાડીમાં આવી ગયા છે. વાડીમાં આજે છે સાંજીનો પ્રોગ્રામ, કાલનું છે શ્રીમત. તો બધા મહેમાન આવી ગયા અને હજી શ્રીમત છે એ નથી આવ્યા, બાકી તો બધા મહેમાન આવી ગયા. મામી ને માસી ને બધા છે, મમ્મી ને બધા બેઠા. બધા આમ તો ટોટલ બધા મહેમાન આવી જ ગયા. આ છે અમારા માધવભાઈ ઘરના અને પુરુષો બધા આમ બેઠા છે.
માધવભાઈ ને અમારા આસ્થાબેન ને બધા ભરાટી કરે છે. અને ત્યાં અમારા રવનીબેન હમણાં આવવાના છે, સંજીનો પ્રોગ્રામ ચાલુ થશે અને પછી આગળ આગળ તમને બતાવતા રહેશું. આમ કરો.
ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજના એવા શુભ પ્રસંગે આપણે સૌ ભેગા થયા છે ત્યારે સૌ વડીલોને હું વંદન કરું છું. જોશી પરિવારના આંગણે આવેલો આ શુભ પ્રસંગ છે, તેમાં મારા તો મોસાળ થાય એટલે મારા મોસાળ નિમિત્તે આ જોશી પરિવારને પહેરામણી કરી રહ્યા છે. એવા મારા નાના દાદા એવા ભીખુભાઈ પંડ્યા, મારા નાની બાઈ એવા રસીલાબેન પંડ્યા, મારા મામા એટલે માધવભાઈ પંડ્યા અને મારા મામી બિંદિયાબેન પંડ્યા અને સર્વ પંડ્યા પરિવાર આજે તમને પેરામણી કરી રહ્યા છે, તો સૌ કોઈ શાંતિથી સાંભળજો.
તો મિત્રો અત્યારે સાડા આઠ જેવું વાગવા આવ્યું છે અને હજી જમવા તો કોઈ આવ્યા નથી, પણ અમારા બેનને જમાડવા હતા અને અમે લોકો બહાર હતા, રહેતા નહોતા. ફોન આવ્યો એટલે જાગુએ બોલાવ્યા કે જલ્દી આવો, જમાડી દઈને પછી અમારે જવાનું છે પાછું બહાર. અને તમને જો ઓળખાણ કરાવું, મારા ફઈની છોકરીઓ છે સણોસરા, આપણે લોકભારતી કહેવાય, અને ત્યાંના છે. આમ તો સાસરે છે પણ ફુવાનું ગામ મારું લોકભારતી સણોસરા છે. હમણાં ત્યાં ગયા હતા આપણે, કદાચ ખ્યાલ હોય તો રાજપરા ગયા હતા ત્યારે વચ્ચે મળ્યા હતા અને અહીંયા બધા ભાઈઓ ને મારા ફુવાન ફઈને બધા ત્યાં છે, એ રીતનું છે. અને બધા પ્રસંગમાં ભેગા થયા છે. હજી એક બેન છે એ આગળ આમ ગયા છે ત્રણેય જણા, અને બધા મહેમાન આવે છે આવી રીતે. તો બધાની ઓળખાણ જેમ જેમ મળતા જાય તમને બધાનું કરાવતો રહીશ, એટલે તમને પણ ખ્યાલ આવે ક્યાં ક્યાં ગયા હતા, કોણ છે, એટલે તમને મળાશે આવી રીતે. પછી આગળની જર્નીમાં હજી બીજા કોઈ મળશે એટલે મળાવતા રહેશું પાછા.
ઠાકોરજીની પ્રસાદી છે ને એમાં તુલસી પત્ર પણ પધરાવેલા છે. દર્શનભાઈના ઘરનાનું શ્રીમત છે, એમાં આપણે બધા.
ચાલો મિત્રો, તો જો જમવાનો સમય થઈ ગયો. અમે લોકો હતા બહાર ને મેં કીધું એમ, અને હું ને જાગવાસ તો પેલા વેલા એક થાળીમાં બેઠા છે જમવા. અને સ્પેશિયલ આયા મહેમાન તરફથી આગ્રહ સાથે જમાડે દહીં જો.
આ મહેમાન આ ખવડાવે છે જો.
હા તો નણંદ અને શું કહેવાય આ સોરી દેરાણી જેઠાણી, ઓ ભાઈ દેરાણી જેઠાણી છે.
દેરાણી, દેરાણી જેઠાણી છે. આ આ દેરાણી અને આ જેઠાણી.
હા જેઠાણી.
તો જમવામાં છે ઓળો, રોટલો, દેશી છે, દહીં, છાશ.
હા
તમને હમણાં મેનુમાં બધું બતાવ્યું એ પ્રમાણે છે.
અમે એક રાઉન્ડ તો ઉપાડ લીધો જમવામાં, બીજો લેવા જઈશ એવું છે. ને ચાલો બધા જમવા બેસી ગયા છે. તો જો બધા જમવા બેસી ગયા છે, બધી બેનો એકારે લાઈનમાં આયા, મારા માસી ને જો બધા એક સાથે. અને જો આ બે વખત તો અમારા બંને ખાઈ ગયા છે, આ ત્રીજી વખત લઈ આવ્યા છે. આમ માપ રાખજો, આ લોકોનો હિસાબ ખાઈ જાય એવું છે. અને બધા જો આવી ગયા જમવા, નિરાતે જમવાનું છે બરાબર. એટલે એટલું જ ખાવાનું છે, ડાયટિંગ ઉપર છે. એક ત્રણ થાળી કરી છે અલગ અલગ એવું છે. ચાલો, અને આ બાજુ આ જો આ બાજુ બધું આવી ગયું છે ઝીણું ઝીણું જમવાનું, બાજરાના રોટલા અને દેશી બધું જમવાનું છે. ચાલો બધા જમવા. અને આ બાજુ પણ ચાલો બધા જમવા. અને આ નવું કપલ જો, આ તો મારે હું લાજ મારે લાજ કાઢી છે એવું છે. અને મારે આ બેન બેઠા પછી લાવી દેવું પડશે, એ નિયમ છે, ઊભા નથી થતા. એટલે એક આવું હોય ચાર વાર લે પણ ઊભા નહીં થાય એવું છે. ચાલો તો જમી લઈએ અને પછી આગળના કાર્યક્રમમાં આગળ વધીને માધવ કઈ લાવું જ કહેજો ભાઈ.
તો બસ જો અમે લોકો પ્રસંગમાં હતા, ત્યાંથી જમી કારવી અને અમે તો તરત નીકળી ગયા, આવી ગયા. મારી ફઈની દીકરી છે અહીંયા એના ઘરે. તો આસ્થા બેન તો જો રમવાય મળ્યા આવતા વેતના રમકડા થી. અને અને આ અમારા ભાણી બેન, એ એ બેન, એ બેન શું કરે છે? હે શું કરે છે?
હાય કે હાય કે હાય.
હાય કહી દે હાય.
જવા હું હગાવું. બાય કર તો બાય. પપ્પા, રિમોટમાં હગાવું.
હા
હા, અમારા આસ્થા બેન તો ગાડીમાં રમવા મળ્યા અને કુમાર ગેસ નોકરી તો હમણાં જોઈએ આવે જ છે.
હા
આ ભાઈને નો.
ભાઈ નહીં બેન બેટા.
બેન છે.
અને અહીંયા છે મારા ભાઈની દીકરી જાનુ. કેમ છે બેન?
બસ મજામાં, કેમ છો?
બસ મજા. તબિયત પાણી સારા ને? તો એ જો અમે આવ્યા મારા ભાઈની દીકરીને ઘરે અને એ તો સમોસા કે ઘૂઘરા અને આ બાજુ થાય છે ચા.
તો મિત્રો અત્યારે સમય થઈ ગયો છે રાતના દોઢ અને ગરબા અને રાસ બધું પૂર્ણ કરીને અમે આવ્યા છીએ અત્યારે મારા માસીના છોકરાની ઘરે. મહાદેવ. અત્યારે જો અમારી હાટો બિચારાને જાગો આખી રાત જાગે એવું થઈ ગયું છે, નોકરી ને બધું હોય પણ હવે હેરાન કરવા આવ્યા છે. એમાં આવવાનું હતું પાંચ જણાને, મારા હવે એમાં અમારા બા ને દક્ષા માસી બે રોકાણ એ નથી આવ્યા, પણ અમારા ભાણુભા અને આસ્થાબેન ને જો આ બાજુ આવ્યા છે અમારે માનું ને જાગુ, અને આ મારા ભાભી છે, તમને ઝૂમ કરીને બતાડું. જય શ્રી કૃષ્ણ. આ મારા ભાભી છે અને એમનો દીકરો છે, અહીંયા ભણે છે. હા, અને અત્યારે જો નાસ્તા પાણી બધા ચાલુ કર્યા છે, આવતા હવે ચા પાણી બધું કે હું નથી લાગતું હજી આ પેટ કેવડું મોટા છે. આ ત્રીજો રાઉન્ડ છે.
નીચે ગાંઠિયા ખાવા ગયા હતા.
હા, ગાંઠિયા ખાધા પછી તાર બેન અહીંયા પર સમોસું શેખું. હા, ભાઈવા એટલે બે ખાઈ ગઈ, એટલે એવું છે. ને આ બધું આ નાનું નાનું ગલુડિયું મસ્ત મસ્ત લઈ આવ્યો છે રમાડવા માટે. અને શું નામ છે? જુજુ. જુજુ મસ્ત છે જાય રમાડવાનું. ના એને કામકાજ છે, આ એનું ઘર છે. સવારે વ્યવસ્થિત બતાડીશ તમને, નીકળશું એ પહેલા. અને અત્યારે સુવાની તૈયારી કરી, કારણ કે દોઢ વાગ્યો છે એટલે મારે જે એડિટિંગ કરવું બે થી ત્રણ વાગી જશે, પાછું બે કલાક પાછું સુવાનું થશે, પાછું પ્રસંગ છે સવારમાં. એટલે તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારા મિત્રો તમે નવા છો અમારી ચેનલ ઉપર તો અમારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો. તો બસ મિત્રો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.